એટલે તમને ભારત પાકિસ્તાન બતાવશે. તમે યુવાનો નોકરી અને રોજગાર માગશો એટલે હિન્દુ મુસ્લિમ બતાવશે, બરાબર? તમે વિકાસની વાત કરશો એટલે રાષ્ટ્રભાવના, આત્મનિર્ભર બનો, એવી વાતો છે આ બધી. હવે તમે વિચાર કરો, આ લોકો એવું કીધું કે ભાઈ છેલ્લી એસઆઈઆરની યાદી, એટલે કે છેલ્લી એસઆઈઆર 2002માં થઈ. હવે 2002ની યાદીમાં તો મારું નામ બી નથી. મારો જન્મ 1988માં છે. 20%થી 15% લોકો પોતાનું નામ ઉમેરવા માટે રહી જશે અને સંવિધાનના આર્ટિકલ 326 અંતર્ગત એમને મળેલા અધિકારો એમના છીનવાઈ જશે.
માં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે તે થશે કે પછી ઠેલાઈ જવાની છે?
આ લોકોએ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જોઈ લીધું કે ભાઈ આખા ગુજરાતમાં એમનો ખૂબ વિરોધ છે, તમામ વર્ગના લોકો વિરોધ કરે છે, એટલે એને ચૂંટણીને પાછળ કઈ રીતના લઈ જવાય એના લીધે એસઆઈઆર લાવ્યા છે. અને એસઆઈઆરમાં લોકો એટલા બધા હેરાન થવાના છે કે જવા દો તમે વાત. વિશ્વગુરુ બનવાની વાત કરીએ, અહીંયા તો ગુરુજી કોઈ છે નથી. મારી ડેડિયાપાડા સાગબારામાં 100 શાળામાં માસ્તર નથી, એક માસ્તર છે. હવે બીએલઓ તરીકે કામ કરવા જશે તો પોયરાઓને ભણાવશે કોણ? આંગણવાડીઓ બધી ત્યાં ફરશે તો એનું નાસ્તો કોણ બનાવશે ને એમને કુપોષણ દૂર કોણ કરશે? એટલે
હાલમાં દેશના ચૂંટણી પંચ દ્વારા ગુજરાત સહિત 12 રાજ્યોની અંદર જે એસઆઈઆરની જે કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે તેને લઈને હવે સવાલો ઉઠવા લાગ્યા છે. જે લોકોના માથે આ કામગીરીનું વજન નાખવામાં આવ્યું છે તેવા જે આંગણવાડીના કાર્યકરો છે, જે શિક્ષકો છે, તેઓ બીએલઓની કામગીરી કરવાથી હવે ઇનકાર કરી રહ્યા છે. તેમની સામે સરકારના જે અધિકારીઓ છે, જે બ્યુરોક્રેટ છે, તે પોલીસ પગલાં પણ લઈ રહ્યા છે, તેમના ધરપકડ વોરંટ કાઢી રહ્યા છે. ત્યારે એસઆઈઆરની જે પ્રક્રિયા છે એમાં કઈ કઈ પ્રકારની મુશ્કેલીઓ આવવાની છે અને જે એક મતદાતા છે, ગુજરાતના જે 6.5 કરોડ મતદાતા છે તેને કેટલી ચિંતાનો વિષય છે, આપણે એના વિશે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પાસેથી જાણીએ, કારણ કે તેમણે એ કમિટી સાથે વાતચીત પણ કરી છે અને કમિટીમાં શું ચર્ચા થઈ છે તેની વાત કરીએ. સર, એસઆઈઆરની જે કામગીરી દેશના ચૂંટણી પંચ દ્વારા હાલમાં લાગુ કરવામાં આવી છે અને એક મહિનામાં પૂર્ણ કરવાની છે, ત્યારે તેને લઈને એક સામાન્ય માણસે કેટલી ચિંતા કરવી જોઈએ?
સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર, ખાસ સઘન મતદાર યાદીની સુધારણા, 4 નવેમ્બરથી લઈને 4 ડિસેમ્બર સુધી જ આ પ્રક્રિયા ચાલવાની છે. ગુજરાતના 5,08,39,000 જેટલા પણ મતદાતાઓ છે એમના ઘરે ઘરે બીએલઓ જઈને ફોર્મ ભરીને એક મહિનાની અંદર આ કામગીરી પૂર્ણ કરવાની છે. જેનો હેતુ સરકાર દ્વારા એવો દર્શાવવામાં આવ્યો છે કે જે કાયમી સ્થળાંતર કર્યા હોય, મૃત્યુ પામ્યા હોય કે જેમનું બે સ્થળે નામ મતદાર યાદીમાં છે એમને ઇન્ક્વાયરી કરીને એમને રિમૂવ કરવા અને જે લોકો 18 વર્ષના પુખ્ત વયના છે એવા તમામ ભારત દેશના નાગરિકોને મતદાનનો અધિકાર આપવાનો. ત્યારે આ પ્રક્રિયા તો રૂટિનના ધોરણે કાયમ ચાલુ હતી જ કે મતદાર યાદીની સુધારણા, છતાં સરકારે એસઆઈઆર લાવી છે. ત્યારે આ એસઆઈઆરમાં જે લોકો 5 મહિના 4 મહિના બહાર સૌરાષ્ટ્રમાં કે સિટી એરિયામાં કામ માટે ગયા છે, જે લોકો પોતાના પરિવાર સાથે તાળું મારીને સુગરમાં ગયા છે, એવા લોકો જો હાજર નહીં હશે તો એમનો મતદાનનો અધિકાર છીનવાઈ જશે, એ પૂરેપૂરી અમને ભીતિ છે. સાથે સાથે એસઆઈઆરની પ્રક્રિયામાં એ લોકો આંગણવાડી વર્કરો જેમણે કીધું કે ભાઈ, અમે પોતે આંગણવાડી છે, અમે બાળકોને સાચવીશું કે એસઆઈઆર માટે ફોર્મ ભરવા માટે નીકળીશું? કેમ કે બૂથ પર તો 1000 મતદાતાઓ બી હોય, 1100 હોય, 1200 પણ હોય, 800 હોય, એટલે એક મહિનાની કામગીરી છે. તો એ લોકોની વાત પણ વ્યાજબી છે કે ભાઈ, બાળકોને કોણ સાચવશે? બાળક રસ્તા પર દોડી જાય, વાહનની અડફેટે આવી જાય તો જવાબદારી કોની? તો એવી આંગણવાડી વર્કરો પર વોરંટ ઇસ્યુ કરીને ધરપકડ કરીને પોલીસ સ્ટેશન અને મામલતદારે હાજર કરવામાં આવ્યો, જે ગંભીર બાબત છે. તમે એક બાજુ ગુજરાતની નામદાર હાઈકોર્ટ આંગણવાડીને કાયમી કરીને 24,600 રૂપિયાની ચૂકવણી કરો એવું બે વખત હાઈકોર્ટે ઓર્ડર કર્યા છે, છતાં ગુજરાત સરકાર આ આંગણવાડી વર્કરોના હકની જે હકના પૈસા છે, પગાર છે, એ આપવા તૈયાર નથી. અને એ જ આંગણવાડીઓને એમના રાજકીય કાર્યક્રમોમાં પણ લોકો ભેગા કરવા કામે લગાડે, એના સરકારી કાર્યક્રમોમાં પણ આંગણવાડીને લક્ષ્યાંકો મળે, શિક્ષકોને લક્ષ્યાંકો મળે. એટલે આ બહુ ગંભીર બાબતો છે. મને લાગે છે એસઆઈઆરની જે નવી પદ્ધતિ છે, જે લોકો ભણેલા નથી, મજૂર વર્ગ છે, આદિવાસી છે, દલિત છે, પીછડા છે, એવા લોકો માટે એક વોટ બંદી જ છે. જે પ્રકારે નોટબંધીમાં આ લોકો હેરાન થયેલા, એ પ્રકારે આ એસઆઈઆરમાં પણ સામાન્ય લોકો ખૂબ હેરાન થવાના છે. કેમ કે એક ફોર્મ ભરતા 10થી 15 મિનિટ લાગે છે, સોફ્ટવેર એમના ચાલતા નથી અને એના કારણે ઘણા લોકો રહી જવાના છે. બીજા કે મહારાષ્ટ્ર બોર્ડર, એમપી બોર્ડર પર રહેલા ગામોના લોકો, દીકરીઓ ત્યાંથી પરણીને અહીંયા આવી છે, અહીંથી પરણીને ત્યાં ગઈ છે, એમને કઈ રીતના એમના નામ ઉમેરવા એની કોઈ જોગવાઈ નથી. કોઈ યુપી, બિહાર, મધ્યપ્રદેશથી અહીંયા કામ માટે આવે છે, એનું નામ અહીંયા બી છે ને ત્યાં બી છે, તો એની ચકાસણી કઈ રીતના થશે એના માટે પણ કોઈ ટેકનિકલ મિકેનિઝમ એમના પાસે નથી. ત્રીજું કે એસઆઈઆરની પદ્ધતિ જે છે એ ખૂબ મહેનત માગી લે એવી પદ્ધતિ છે અને આવા અનેક કારણો એવા છે કે જેના કારણે સામાન્ય ગરીબ લોકો આનાથી રહી જાય, એના માટે અમને ભીતિ છે.
એવું જાણવા મળે છે કે જે લોકો પોતાનું જે મતદાતામાં જો યાદીમાં નામ સાબિત નહીં કરી શકે તેઓની નાગરિકતા પણ છીનવાઈ જવાની છે.
હા, આ લોકો હવે તમે વિચાર કરો, આ લોકો એવું કીધું કે ભાઈ, છેલ્લી એસઆઈઆરની યાદી, એટલે કે છેલ્લી એસઆઈઆર 2002માં થઈ. હવે 2002ની યાદીમાં તો મારું નામ બી નથી. મારો જન્મ 1988માં છે અને એસઆઈઆર 2002ની યાદીમાં 1/7/2087 પછી જન્મેલા લોકોના નામ જ નથી, એના પહેલાં જન્મેલા લોકોના નામ છે. તો અમારા નામ ના હોય તો અમારા પપ્પાના નામ નાખવાના, માતાના નામ નાખવાના, પણ ઘણા લોકોના માતા પિતાના નામ પણ એમાં નથી, તો દાદા દાદીના. હવે અમારા લોકો તો ઘણા ભણેલા પણ નહોતા, જે તે વખતે દાદા દાદીના નામ પણ હશે કે કેમ એ પણ જાણવાનો બાબતો છે. એટલે આ એક ગંભીર બાબતો છે. મને લાગે છે કે આમાં 20%થી 15% લોકો પોતાનું નામ ઉમેરવા માટે રહી જશે અને સંવિધાનના આર્ટિકલ 326 અંતર્ગત એમને મળેલા અધિકારો એમના છીનવાઈ જશે.
એવું કહેવામાં આવે છે કે ગાઈડલાઇન પણ છે ચૂંટણી પંચની કે જે 12 માન્ય દસ્તાવેજો છે એમાં આધાર કાર્ડ પણ નથી અને એમાં રેશન કાર્ડ પણ નથી. તો સરકારે જે દસ્તાવેજો ઇસ્યુ કર્યા છે, હવે સરકાર જ તેને માનવા તૈયાર નથી, તો લોકોએ પોતાની સાબિતી કેવી રીતે આપી કે અમે મતદાતા છે?
તમે જોઈ લો, સરકારે પોતે આધાર કાર્ડ આપ્યા છે, પોતે રેશન કાર્ડ આપ્યા છે, પોતે 7/12 કાઢે છે. શરૂઆતમાં એમણે કીધું કે ભાઈ આધાર કાર્ડને અપડેટ કરાવો, લોકો 3 મહિના લાઈન પર રહ્યા. પછી કીધું કે ભાઈ રેશન કાર્ડનો અનાજ ત્યારે જ મળશે, તમે કેવાયસી કરાવો, પાછા લોકો લાઈનો પર આવી ગયા. પાછું કીધું કે ભાઈ તમે ખેડૂત છો એ સાબિત કરવા માટે તમારે ખેડૂત રજિસ્ટ્રેશન કરાવો. હવે અહીંયા એમની પાસે કોમ્પ્યુટરો નથી, ઓપરેટરો નથી. ડેડિયાપાડામાં લોકો 2-2 વાગ્યાના રાતે આવીને લાઈનો પર ઊભા રહે તો બી નંબર નથી આવતો. 200-200 300-300ની લાઈનો હોય, 40 લોકોના માંડ કામ થાય છે. તો આવી પરિસ્થિતિમાં હવે એસઆઈઆર લાવીને માત્ર ને માત્ર પ્રજાને હેરાન કરવાની આ પદ્ધતિ છે. એમની જે જો હુકમી છે એનાથી નોટબંધી, જીએસટી અને કોરોના અને બધામાં જે પ્રકારે લોકો હેરાન થયા એનો જ આ એક ભાગ છે એવું હું માનું છું. અને આમાં ખરેખર મજૂરિયા વર્ગ જે લોકો બહાર ગયા છે એ પોતાનો મતદાન હક એમનો છીનવી લેવા માટે જ આ સરકારે એસઆઈઆર લાવી છે એવું હું સ્પષ્ટ માનું છું.
હાલમાં જે બિહારમાં એસઆઈઆર થયું એમાં 69 લાખ મતદાતાઓના નામ નીકળી ગયા. હવે ગુજરાતની અંદર, ગુજરાત સહિતના જે 12 રાજ્યોમાં આ એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, તો એના માટે જે એક મહિનાનો સમય છે પૂરતો છે? તમને શું લાગે?
જે પ્રકારે આજે ગુજરાતમાં 5,08,39,000 મતદાતાઓ નોંધાયેલા છે, આવનારા દિવસોમાં તમે જોજો 4 કરોડ 50 લાખથી વધારે મતદાતાઓ નોંધાશે નહીં. કેમ? કેમ કે મજૂરો લોકો થોડા એમને પડેલી છે, એ તો એમને ખબર પણ નથી એસઆઈઆર શું છે. એટલે 70થી 80 લાખ સાચા મતદાતાઓ આમાં રહી જવાના છે. બીજું, જે લોકો ડુપ્લિકેટ મતદાતાઓ છે, બે સ્થળે એમના મતદાર યાદીમાં નામ છે, એમને સ્ક્રુટી કરવા માટે, એમને નિવારવા માટે તો કોઈ પદ્ધતિ નથી. એમની પાસે નથી આધાર કાર્ડની લિંક, નથી ચૂંટણી કાર્ડની લિંક. તમે આધાર કાર્ડ લિંક કરો ને પકડાઈ જશે, કેમ નથી લિંક કરતા તમે? આ જાણી જોઈને લાખો કર્મચારીઓના માનવ કલાકોનો વેડફાટ થવાનો છે અને પ્રજાના ટેક્સના અબજો રૂપિયાનો આમાં ખર્ચો થવાનો છે અને એનો નિચોડ કંઈ આવવાનો નથી. નોટબંધીમાં જે રીતના થયું, આતંકવાદ ખતમ થઈ જશે, ભ્રષ્ટાચાર ખતમ થઈ જશે, એ નોટબંધી પછી પણ આતંકવાદ વધી ગયો છે, પછી પણ ભ્રષ્ટાચાર વધી ગયો છે. એ જ પ્રકારે આનાથી કંઈ સાપું સૂતરું થવાનું નથી. આ એ જ પ્રકારે વોટબંધી, નોટબંધની જેમ વોટબંધી છે.
વોટ્સએપ મેસેજો ફરતા થયા છે કે રોહિંગ્યાઓને પકડવા માટે આ મુદ્દા એસઆઈઆરની કામગીરી લાવ્યા છે, આતંકવાદીઓને પકડવા માટે એસઆઈઆરની કામગીરી લાવ્યા છે, તો તમને લાગે છે કેટલો ફરક પડશે અને આમાં શું એનું નિષ્કર્ષ શું આવશે?
જો આજે ગુજરાતમાં એવી પરિસ્થિતિ છે, 30 વર્ષના એમના શાસનમાં તમે બાળકોનું શિક્ષણ માગશો એટલે તમને ભારત પાકિસ્તાન બતાવશે. તમે યુવાનો નોકરી અને રોજગાર માગશો એટલે હિન્દુ મુસ્લિમ બતાવશે, બરાબર? તમે વિકાસની વાત કરશો એટલે રાષ્ટ્રભાવના, આત્મનિર્ભર બનો, એવી વાતો છે. આ બધી રોહિંગ્યા અહીંયા તમને ખબર છે, તમારી સરકાર છે તો પકડી પકડીને લાવો ને, કોણ ના પાડે છે? તે તમારે કરવું નથી અને આવા બધા તાઇફાઓ પ્રજાના પૈસે કરવા છે. એટલે આ સરકારની નીતિઓ જે પ્રકારે બને છે, સામાન્ય જનતા ખૂબ હેરાન થાય છે અને એ જનતાની હાય આ લોકોને લાગવાની છે. આવનારા દિવસોમાં તમે જોઈ લેજો, તાલુકા જિલ્લા પંચાયતો હશે કે આવનારી 2027 હશે, આ લોકોને જનતાએ ઘર ભેગા કરવાનું નક્કી કર્યું છે. મંત્રીમંડળ બદલશે કે દુનિયા કરશે, કંઈ લોકોને હવે ફેર પડવાનો નથી. આ લોકો આવી જ નાટકો આવનારા દિવસોમાં જનતા હાથે કરશે ને તો જનતા નેપાળવાળી એમની હાથે કરશે. આ તમને મેં ચોખ્ખી ચંદન જેવી વાત કહી દઉં છું.
સર, હવે જે મતદાર યાદી ફાઇનલ જાન્યુઆરીમાં જવાની છે, તો હાલમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે તે થશે કે પછી ઠેલાઈ જવાની છે?
આ લોકોએ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જોઈ લીધું કે ભાઈ આખા ગુજરાતમાં એમનો ખૂબ વિરોધ છે, તમામ વર્ગના લોકો વિરોધ કરે છે, એટલે એને ચૂંટણીને પાછળ કઈ રીતના લઈ જવાય એના લીધે એસઆઈઆર લાવ્યા છે. અને એસઆઈઆરમાં લોકો એટલા બધા હેરાન થવાના છે કે જવા દો તમે વાત. અને બીજું કે હમણાં મુદત પૂરી થશે એટલે વહીવટદારોનું રાજ આવશે. વહીવટદારોનું રાજ આવશે એટલે તમારે 2-2 3-3 મહિનાની ગ્રાન્ટો તો સપાસપ પૂરી થઈ જશે. જે બજેટ આખું વધેલું છે એને 3 મહિનામાં પૂરું કરી દેશે આ લોકો. કાં પૂરું કરશે? એમના પ્રચારોમાં, તાઇફાઓમાં, એમના મંત્રી તંત્રી ધારાસભ્યના બીજા બીજા એમાં બધું બજેટ પૂરું થઈ જવાનું છે. એટલે વહીવટદારો અધિકારી રાજ આ લોકો લાવવાના છે અને આપણને કહેશે કે ભાઈ સ્વદેશી અપનાવવાનું, ફલાણું ઢીકણું. એટલે આનાથી હવે જનતાએ જાગી જવાનું છે.
ચૂંટણી પંચ સાથે આપની જે મિટિંગ થઈ હતી, બેઠક થઈ હતી, તેમાં કયા કયા ભયસ્થાનો તમે રજૂ કર્યા ચૂંટણી પંચ સામે અને ચૂંટણી પંચે તમને શું પ્રતિભાવ આપ્યો એનો?
તમે જોયું હશે ચૂંટણી પંચ પાસે એક જવાબ નહોતો. એમણે કીધું કે ઉપરથી આદેશ છે ને અમારે કરવાનું. ભાઈ તમારી સંવિધાનિક સંસ્થા છે, કોઈ રાતે આદેશ કરે ને સવારે તમે લઈને બેસી જાવ તે થોડું ચાલે. 5 કરોડ ને 8,39,000 જનતા હેરાન થવાની છે એનું શું? કર્મચારીઓ હેરાન થવાના છે 2-2 મહિના એનું શું? કરોડો અબજો રૂપિયા પ્રજાના ટેક્સના વાપરવાના છે એનું શું? પણ ચૂંટણી પંચ તો હા ભાઈ હા ભાઈ, એટલે એને બિલકુલ કંઈ ગંભીરતા નથી, એની પાસે કોઈ મેકેનિઝમ ટેકનોલોજી પણ નથી. આ તો ભાઈ ઉપરથી આદેશ છે તો કરી નાખીએ. બિહારમાં થયું, આખા દેશમાં વિરોધ થયો, એટલે એને નાથવા માટે અહીંયા હવે આ લોકો ગુજરાતને પેલું પ્રયોગશાળા બનાવે છે કે ગુજરાતમાં અમે આટલું કરી દઈશું ને આખા દેશને વાહવાહી કરાવીશું. જીએસટી એ લોકોએ 2016માં લાવ્યા 12%, 18% અને 28%. હમણાં 2025માં એમણે થોડું બે સ્લેબ ઓછા કર્યા, એટલે કે ભાઈ મંત્રીતંત્રીઓને કીધું કે ભાઈ સ્ટીકરો ચોંટાડો. હવે મંત્રીતંત્રીઓનું કામ કે સ્ટીકરો ચોંટાડવાના છે કે તમે સચિવાલયમાં બેહો ને કાયદાની વ્યવસ્થા બનાવો ને તમે યોજના બનાવો. તો આ તો દુકાને દુકાને કે જીએસટી ભાઈ અમે જીએસટી 2016માં અમે વધાવી હતી, અમે પાછી ઓછી કરી એટલે અમને શાબાશી આપો, અભિનંદન આપો. ધારાસભ્યને બધા દુકાને દુકાને ફરે છે. એટલે આ નીતિ તમે જોઈ લો શું ચાલી રહ્યું છે સરકારમાં, એનો તમે ખાલી અંદર જવાની કોશિશ કરશો ને તો તમને એવું લાગશે કે ઓહો આ કઈ દુનિયામાં આપણે છે ને આપણે આ વિશ્વગુરુ બનવાની વાત કરીએ, અહીંયા તો ગુરુજી કોઈ છે નથી.
મારી ડેડિયાપાડા સાગબારામાં 100 શાળામાં માસ્તર નથી, એક માસ્તર છે. હવે બીએલઓ તરીકે કામ કરવા જશે તો પોયરાઓને ભણાવશે કોણ? ને હમણાં એ એક્ઝામો આવશે તો છોકરાઓ, આખા ગુજરાતમાં સૌથી નીચું શિક્ષણ નર્મદાનું છે.
બોર્ડની એક્ઝામ પણ ફેબ્રુઆરીમાં સ્ટાર્ટ થવાની છે.
હા, ફેબ્રુઆરીમાં તો બોર્ડની એક્ઝામ આવવાની. માસ્તરો બધા બીએલઓમાં ફરશે તો છોકરાઓને કોણ ભણાવશે? આંગણવાડીઓ બધી ત્યાં ફરશે તો એનું નાસ્તો કોણ બનાવશે ને એમને કુપોષણ દૂર કોણ કરશે? એટલે આ બધી સરકારની જે નીતિઓ છે ખૂબ જ ખરાબ છે. હું સ્પષ્ટ જ કેમ છું કે આ નીતિઓના કારણે આખા ગુજરાતની જનતા હેરાન થાય છે. મને એવું લાગે છે કે આવું ને આવું ચાલશે તો અહીંયા પણ નેપાળવાળી થઈ જશે.
ધન્યવાદ સર આપનું. તો એસઆઈઆરની જે કામગીરી છે ચૂંટણી પંચ દ્વારા લાગુ કરવામાં આવી છે અને તમારા અને મારા ઘરે પણ બીએલઓ આવશે અને એમની સાથે આપણે આ કામ પાર પાડવાનું છે. તો આ એક માહિતી તમારા સુધી પહોંચાડવા માટે અમારો પ્રયાસ હતો. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવ સાથે જોડાયેલા રહેજો.